સંયુક્ત રાષ્ટ્રના મંચ પરથી નેતન્યાહૂએ બંધકોને આપ્યો સીધો સંદેશ. ગાઝાને ધ્વનિવર્ધક યંત્રોથી ઘેરી પ્રધાનમંત્રીએ બંધકોને આપી હિંમત. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના મંચ પરથી ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહૂએ એક અભૂતપૂર્વ પગલું ભરતા ગાઝામાં બંધક બનેલા નાગરિકોને સીધો સંદેશ આપ્યો હતો. શુક્રવારે પોતાના સંબોધન દરમિયાન તેમણે જાહેરાત કરી કે ગાઝા પટ્ટીને વિશાળ ધ્વનિવર્ધક યંત્રો, લાઉડસ્પીકર્સથી ઘેરી લેવામાં આવી છે, જેના માધ્યમથી તેમનો અવાજ સીધો બંધકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. આ પ્રયાસનો હેતુ બંધકો સુધી દેશની સંવેદના અને પ્રતિબદ્ધતા પહોંચાડવાનો હતો. પોતાના સંબોધનમાં નેતન્યાહૂએ હિબ્રુ અને અંગ્રેજી ભાષામાં ભાવુક અપીલ કરતા જણાવ્યું, "આ પ્રધાનમંત્રી નેતન્યાહૂ સંયુક્ત રાષ્ટ્રમાંથી તમારી સાથે જીવંત વાત કરી રહ્યા છે. અમે તમને એક ક્ષણ માટે પણ ભૂલ્યા નથી. ઇઝરાયેલના લોકો તમારી સાથે છે. અમે અટકીશું નહીં અને જ્યાં સુધી તમારા સૌને ઘરે પાછા નહીં લાવીએ ત્યાં સુધી આરામ કરીશું નહીં." આ સાથે જ તેમણે હમાસના નેતાઓને ચેતવણી આપતા શસ્ત્રો હેઠા મૂકીને તમામ 48 બંધકોને તાત્કાલિક મુક્ત કરવા જણાવ્યું હતું અને તેમ ન કરવા પર ગંભીર પરિણામોની ચેતવણી આપી હતી. નેતન્યાહૂના આ સંબોધન દરમિયાન વૈશ્વિક મંચ પર વિરોધના દ્રશ્યો પણ સર્જાયા હતા. જેવી રીતે તેમણે બોલવાનું શરૂ કર્યું, ઘણા દેશોના પ્રતિનિધિઓએ સભાખંડમાંથી વોકઆઉટ કર્યો હતો. આ ઘટના ગાઝા મુદ્દે ઇઝરાયેલ પ્રત્યે આંતરરાષ્ટ્રીય સ્તરે વધી રહેલા દબાણ અને વિરોધને દર્શાવે છે. તેમ છતાં નેતન્યાહૂએ પોતાના ભાષણમાં યુદ્ધ ચાલુ રાખવા અને હમાસને સમાપ્ત કરવાની પોતાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો.
Now, ladies and gentlemen, I want to do something I've never done before. I want to speak from this forum directly to those hostages through loudspeakers. I've surrounded Gaza with massive loudspeakers connected to this microphone in the hope that our dear hostages will hear my message. And I'll say it first in Hebrew and then in English. אחינו הגיבורים, מדבר ראש הממשלה בנימין נתניהו. אני פונה אליכם מעל בימת האו"ם. לא שכחנו אתכם, אפילו לא לשנייה. העם כולו איתכם, ואנחנו לא נשקוט ולא נרפה עד שנחזיר את כולכם הביתה. החיים והחללים כאחד. Our brave heroes. This is Prime Minister Netanyahu speaking to you live from the United Nations. We have not forgotten you, not even for a second. The people of Israel are with you. We will not falter and we will not rest until we bring all of you home.